સુરતમાં શિવશક્તિ માર્કેટમાં આગ લાગવાનો મામલો, ત્યારે આ આગમાં અંદાજે પાંચસો કરોડના નુકસાનની શક્યતા છે. માર્કેટની આઠસો ચુમ્માલીસ પૈકી આઠસો ચાર દુકાનોમાં આગ લાગી અને આગમાં ખાખ થઈ ગઈ. હાલ પણ માર્કેટમાં ફાયરના ચાલીસ જવાનો સ્ટેન્ડ બાય છે. આગ મુદ્દે એફએસએલ સ્ટેબિલિટી રિપોર્ટ કાઢવામાં આવશે. રિપોર્ટ આવ્યા બાદ વેપારીઓને અંદર જવા દેવા અંગે નિર્ણય કરાશે. આગમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. માર્કેટના સભ્યોએ કમિટી બનાવી છે અને જે તે ફ્લોરના બે વેપારી, એક ફાયર પોલીસ જવાન ઉપર જશે. સર્વે થયા બાદ રિપોર્ટ પોલીસ વિભાગ અને વેપારીઓને આપવામાં આવશે. તો જે આગ લાગી હતી તે ચાલીસ કરતા પણ વધુ સમય સુધી આગ લાગેલી હતી અને અત્યારે પણ આ જે માર્કેટ છે કે જ્યાં આગ લાગી હતી ત્યાં હજુ પણ વેપારીઓને જવા દેવામાં નથી આવી રહ્યા. માર્કેટના સભ્યોએ કમિટી બનાવી છે અને જે તે ફ્લોરના બે વેપારી, એક ફાયર પોલીસ જવાન ઉપર જશે અને કેટલું નુકસાન થયું છે તે બાબતે તેઓ સર્વે કરશે. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે આ ભયાનક આગ લાગી હતી અને તેમાં બધું જ ખાખ થઈ ગયું છે, વેપારીઓને ખૂબ નુકસાન થયું છે અને હવે સર્વે થશે, શું વધુ માહિતી?
જી બિલકુલથી શિવશક્તિ માર્કેટમાં જે રીતે ભીષણ આગ લાગી હતી, આગના પગલે આઠસોથી વધુ જે દુકાનો છે તે દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. અંદાજિત પાંચસો કરોડથી વધુને જે નુકસાન છે તે નુકસાન જવા પામ્યું છે. હાલ પણ જે પોલીસ છે તે પોલીસ દ્વારા બેરિકેટિંગ કરવામાં આવી રહ્યું છે કે જે વેપારીઓ છે તે વેપારીઓ માર્કેટની અંદર પ્રવેશે નહીં, કારણ કે ચોથા અને પાંચમા માળનું જે સ્ટ્રક્ચર છે તે નબળું પડી ગયું છે. એફએસએલ અને જે સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે તે રિપોર્ટ આવ્યા બાદ જ વેપારીઓને માર્કેટની અંદર પ્રવેશ આપવામાં આવશે. હાલ આપની સાથે કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલા જોડાયા છે. જી અસલમભાઈ, ખૂબ જ દુઃખદ ઘટના છે, શું કહેશો?
જો જે ઘટના ઘટી ખૂબ દુઃખદ છે. દુઃખદ સૌથી વધારે એટલા માટે છે કે જે આ કાપડના વેપારીઓ છે કે બે હજાર સોળની નોટબંધી હોય, બે હજાર સત્તરની જીએસટી હોય, બે હજાર વીસનું કોરોના હોય કે એમએસએમઈનો પ્રશ્ન હોય કે વૈશ્વિક મંદી હોય, ક્યારે એની આંખમાં આંસુ નથી આવ્યા. પરંતુ આમાં સર્વસ્વ ગુમાવનાર એવા સાડી પાંચસો કરતાં વધારે વેપારીઓએ સર્વસ્વ પોતાનું ગુમાવી દીધું છે. એના આંખમાં એના હૃદય દ્રવી ઉઠીને એના આંખમાં આંસુ આવ્યા એ ખૂબ ગંભીર બાબત છે. સરકારે આ બાબતે વિચાર કરવો જ જોઈએ કે એમને કેટલી રાહત માતબર રકમની આપવી જોઈએ. સાથે આ માર્કેટની અંદર હજારો શ્રમિકો કામ કરે છે, એમનું વિચારવું જોઈએ. રહી વાત આગ લાગવાની ઘટના, આ ટેક્સટાઇલ માર્કેટો એક જીવતા બોમ્બ સમાન છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે ઓગણીસો પંચાણુંથી સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એના શાસનમાં ઘણી ટેક્સટાઇલ માર્કેટો બની છે, પરંતુ શાસકો હોય કે વહીવટીતંત્ર છે, એણે કાપડ માર્કેટની જે એસઓપી બનાવવી જોઈતી હતી કે કાપડ માર્કેટ કયા પ્રકારની બનવી જોઈએ અને ડિઝાઇનિંગ કેવી પ્રકારની હોવી જોઈએ, એ બિલકુલ એ લોકોના મગજમાં આજ દિન સુધી આવ્યું નથી. અગાઉ પણ અમે ઘણીવાર એ બાબતે ધ્યાન દોર્યું હતું, જ્યારે પણ આગો લાગી છે કે તમે એક એવી એલિવેશન એવી રીતે બનાવો, એનું વેન્ટિલેશન એવી રીતે કરો કે આગ જ્યારે લાગે તો તાત્કાલિક એને કાબૂમાં મેળવી શકીએ છીએ. કોઈ પણ એવી માર્કેટ નથી સુરતની કે જે આગ લાગે તો તાત્કાલિક કાબૂમાં એક કલાક કે બે કલાકમાં આવી જાય. નહીં, જ્યારે પણ આગ લાગે છે કલાકોને કલાક સુધી ફાયર બ્રિગેડના જવાનોને જહેમત કરવી પડે છે. આપણે એ વિનંતી છે કે સરકારે textile market માટે કાપડ માર્કેટ કેવી બનાવી છે એની ખાસ એસઓપી બનાવવી જોઈએ.
જી, આપે જે રીતે જોયું તે રીતે સરકાર દ્વારા જે textile market છે તેને લઈને એસઓપી બનાવવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. આપની સાથે ફાયરના અધિકારી જોડાયા છે. જી સર, હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એક કમિટી પણ અંદર જઈને આવી છે?
હાલમાં સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમો ઘટના સ્થળ ઉપર હાજર છે અને છ વાહનો અને એક ટીટીએલ હાજર છે. ગઈકાલે જે વેપારીઓની માંગને કારણે ઉચ્ચ અધિકારીઓ જે નિર્ણય લીધો છે, જેમાં જે છે તે એસોસિએશનના શિવકૃપા માર્કેટના એસોસિએશનના પ્રમુખના માણસો, police department, fire department, એફએસએલની ટીમો બબ્બે માણસો અંદર જઈ અને કઈ દુકાન સળગી ગઈ છે અને કઈ બચી જવા પામેલ છે એનું સર્વે કરી રહ્યા છે, જેથી કરીને વેપારીઓને કહી શકાય, વેપારીઓને એ ચિંતા છે કે અમારી દુકાનની શું હાલત છે, એટલે એને લઈ અને અને સર્વે ચાલે છે, તે લોકોને આપણે જણાવી શકાય કે દુકાનની અંદર બળી ગઈ છે કે બચી જવા પામેલ છે.
આપ તો ઉપર જઈને આવ્યા છો, ચોથા અને પાંચમા માળની શું પરિસ્થિતિ?
પાંચમા અને ચોથા માળની પરિસ્થિતિ બહુ હાલત એમ ખરાબ છે, વધારે પડતું ડેમેજ થયેલ છે, કારણ કે ચોથા અને પાંચમા માળે હવાનો દબાવ વધારે હતો. હવા લાગવાના કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ હતું અને ત્યાં ફાયરની ટીમ પર અંદર એન્ટ્રી થવામાં ઘણી તકલીફ હતી. સ્મોક પર વધારે હતો, હીટ પર વધારે હતી, જેના કારણે અંદર જઈ નહીં શકતી હતી, જેના કારણે ટોપ લેવલ પર હવા લાગવાના કારણે વધારે નુકસાન થયેલ છે.
તો આપે જે રીતે જોયું તે રીતે ચોથા અને પાંચમા માળને વધુ નુકસાન જવા પામ્યું છે. આપ જોઈ શકો છો આખે આખું જે માર્કેટ છે તે માર્કેટની બહાર આ રીતે બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે. કોઈપણ વેપારી માર્કેટની અંદર ન પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ તો જે એફએસએલ અને જે સ્ટ્રક્ચરલ જે રિપોર્ટ છે તેની રાહ જોવાઈ રહી છે. આ રિપોર્ટ આવ્યા બાદ જ વેપારીઓને માર્કેટની અંદર પ્રવેશ આપવો કે કેમ તે અંગે નિર્ણય લેવામાં આવશે. જી.
જી જી આભાર ચેતન માહિતી આપવા બદલ. તો રિપોર્ટ આવ્યા બાદ જ વેપારીઓને અંદર એન્ટ્રી આપવામાં આવશે, કારણ કે આગ એટલી વિકરાળ જે લાગેલી હતી અને તેનું જે તાપમાન હતું તે પ્રમાણે જે બિલ્ડિંગના સળિયા છે તે પણ પીગળી ગયા હોય અથવા તો એવું કહી શકાય કે જે સ્ટ્રક્ચર છે તે પણ નબળું પડી ગયું છે.